બે નણંદ વહી ગયા છે એમના ઘરે, એટલે આજ બહુ આમ ઓલું લાગે, સૂનું સૂનું લાગે.
આવા આવા કાચરા હતા તો પાડવાનું કીધું, પણ બે પાક.
તો બધાને જય માતાજી. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો જો અત્યારે વાગ્યા છે 3, તો આપણે 3 વાગે બ્લોગ ચાલુ કર્યો છે. અને આજે ગૌતમના પપ્પાએ નથી બ્લોગ ઉતાર્યો આજે, કે મને કે તારે બ્લોગ ઉતારવાનો છે, તો આજે આપણે બ્લોગ ઉતાર્યો છે. અને આજે ખીરના જઈને આ 3 દિવસ થઈ ગયા છે. આજે ખીર જઈને ત્રીજો દિવસ ઉગી ગયો છે. અને આ બાજુ જો અમારા મનીષાબેન એમ કે હે એને અત્યારે વારો આવ્યો છે પતંગ ચગાવવાનો. તો જોઈ એને તેજા કાકા ને ગૌતમ ને ત્રણે જો પતંગ ચગાવે ને આ બાજુ અમારે રીતુ જો ગોરામાંથી પાણી કાઢે હે ને વેરે હે ને એવું કરે છે. તો આપણે 3 વાગ્યે બ્લોગ ચાલુ કર્યો છે. અને આજે અમારા ગામમાં માતાજીનો માંડવો હતો, એટલે બધા અહીંયા કણે જમવા ગયા હતા. તો અહીંયા જમવાનું હતું. જમવામાં તો ગાંઠિયા, ગુંદી અને શેણા ને એવું હતું. અને આ બાજુ જો આસનિયા ને એવું પાથર્યું હતું, મહેમાન બધા આવતા હતા એટલે. અને આ બાજુ જો એના તેજા કાકા અને ગૌતમે તો પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું. બધાને તો ખીર વહી ગઈ, પણ ગૌતમને ને એના કાકાને હજી ખીર તો જઈ નહીં. અને આજે ગૌતમના પપ્પા તો કે મારે તો બ્લોગ બનાવવો નહીં, યાદ કે તારો વારો હે બ્લોગ બનાવવાનો. તો આજે મેં બ્લોગ બનાવ્યો ને આજે એમને તો બનાવે ને એ બાજુ જો ખુરશીએ બેસી ગયા હે.
એવું નથી, આ છે ને થોડુંક આ બધું પરબ ગયું ને ઘરે માણસો વર્ષા ને ભાવના ને બધા હતા ને એ બધા વહી ગયા ને એટલે કઈ આમ સારું લાગતું નથી.
હા,
માણસો હાવ ઓછા થઈ ગયા. મને એમ થાય કે એકલા એકલા બ્લોગ કેટલો જ બનાવો, અને એવડે બધા હતા ને તો થોડુંક આમ ઉજમ ચડતો હતો અને હસી મજાક કરતા મજા આવતી હતી.
મજા આવતી થોડીક.
આમાં થોડુંક બેસતા હતા, બધા વહી ગયા.
અને આજે અમારે બે નણંદ વહી ગયા છે એમના ઘરે, એટલે આજ બહુ આમ ઓલું લાગે, સૂનું સૂનું લાગે, સારું લાગતું નથી. અને આજે એમને કામે જવાનું પૂજ્યું નહીં, એટલે કે આજ કામે ન ગયા.
વાર લાગી. કાંઈ નહીં, ફોન ચાર્જમાં પડ્યો તો હું તો તોડીને આવ્યો.
અને તો એ બેસી જાય, અહીંયા કોકનો ફોન આવી જાય એટલે વાત કરે. ને અમારે રિદ્ધુબેન શું કરે? રિદ્ધુ, તમે પાણી ભરો હો છે તે તમે કેમ કિને પીવાનું હે?
ના, ઓલો ગયો તમે દુકાનમાં લઈને આવ્યો તો પપ્પા હાલો ચડાવી દીધો.
તારે પીવાનું હે કે પછી ઢોરવાનું હે?
વહી જઈ ગયા પણ આ છોકરા ક્યાં
પાણી પીવાનું નહીં પણ ઢોરવાનું કામ કરે અમારી રિદ્ધુબેન. તો આજ ખીર જઈને ત્રીજો દિવસ થઈ ગયો છે. અને આજે આપણે તો અત્યાર લગીને સીવાનું ને એવું કર્યું ને.
એક્સિડન્ટ થઈ ગયું હતું, બંધ કર્યું.
અને ઓલા પણ તો મિત્રો બાની ગામ જતા તો ગામથી બાની આવતા રહ્યા છે. અને આપણે પોલકું સીવાનું હતું એ સીવાર્યું છે. અને આ બાજુ જો બધું ઘરમાં કેવું પડ્યું છે, આ વેતરવાનું ને એવું સીવવાનું હોય ઘર.
આમાં જે ઓલો નથી કહેતા કે દરજી હોય ને કપડા પીડ્યા હોય, વાણંદ હોય ને વાળ પીડ્યા હોય, અને બેંક હોય ને પૈસા ચીમ નહીં પીડ્યા હોય.
એક વિડીયો આવે કોમેડી, ખબર?
ત્યાં પૈસા પડ્યા હોય તો બધા લઈ ન લે અને આ કોઈ ન લે. આ અમારે લેવાના હોય, કટકા વીણવાના હોય. તો જો બધું કેવું વૈન વૈનનું પડ્યું હોય ને આ બાજુ જો આ બાજુ ફોલ શેડા કરવાનું એ બધું કટકા પડ્યા છે ને આ બાજુ સીવવાનું. તો એ બાજુ જો કટકે કટકા થઈ ગયા ને આ બાજુ જો હેંકેલાના ગાભા પડ્યા છે, એ હમણાં પડ્યા છે. સીવવાનું ને એવું કરી તા બીજું પડ્યું રહે ને. અને જો ઘરમાં તો રમણ ભમણ થઈ ગયું, બધું હમું નમું મૂકવાનું હોય. અને એમાં રીધું કહે કે મમ્મી ક્યાં ને કહે કે શેરડી ફોલ દો, શેરડી ફોલ દો. શેરડી હજી ખીરની પડી છે.
શેરડી હજી પડી છે આપણે. આ વખતે હારી ટકી, નકર રહેતી નથી કોઈ દી.
તો તમે ક્યાં કોઈ ખાતા જ નથી.
ના શોખ આપણા ભાવના ને વર્ષા ને સોનાભાઈ ને બધા હતા, એમને બધા ખાઈ હતી. મેં કેટલી ખાઈ હતી.
મેં તો મિત્રો તો હે ને ખાલી એક જ હાંઠો લીધો તો એ એક કાતરી ખાધી હતી. પછી તાત કે ઓલું કામ છે કે કામ કરો તો શેરડી પી ખાવાનું. અને આ સીવામાં ને સીવામાં, હા તમે રોટલા બનાવવાનું કીધું એટલે પછી શેરડી મૂકી દીધી, એક જ કાતરી ખાધી.
કામ કાંઈ નહીં, રોટલા બનાવવાનું કીધું તું.
અને પાછા સીવવાનું ને એવું હોય એટલે હાંભરે નહીં ખાવાનું. તો આજ તો હે ને તો ખાવી છે શેરડી. તમારે ખાવાની શેરડી?
અને
તો હાલો ખાવી હોય તો.
હું અત્યારે જ ભાઈ
હારે હારે સોયત્રા પડી જાય એટલે પછી ખાઈ લઈ, વરાઈ જાય.
મરી જાય. હું ભાઈ અત્યારે જ નવરો થયો તો વિડીયો એડિટિંગ કર્યો, અપલોડ કર્યો ને ટાઈમ કઈ એવો રહેતો નથી. નેટવર્ક નો એવો પ્રોબ્લેમ પડે ને, વાઈફાઈ લગાવવું પડશે.
તો આપણે એને શેરડી ખાઈએ તો કેટલી છે જોઈ જોઈ. હજી તો આમાં છે ઘણી પડી છે ને આપણે જો બે હાથા લઈ લીધા. અને આ બાજુ જો આમાં લીધું. હું તું પીવેસ?
સોડા.
તે તું આક્યું કા ઉકી જઈ? હા,
સોડા નો લેતા આપ્યા.
તે સોડા ન લે એટલે આક્યું કી જા. શેરડી ખાવાની હે, જો હું શેરડી નાઠા બે લઈને આવી. તો મિત્રો ચાલો આપણે શેરડી ખાવા.
મિત્રો આટલી શેરડી ખાઈ લીધી જો, એને આજે ઢગલો કરી નાખ્યો, મેં ઢગલો કરી નાખ્યો. હજી ધરે ત્યાંને જે આ પડી ખાવાની હે
શેરડી ખાઈને તો ધરાઈ રહ્યા, પણ ફોલાય જ નહીં. આ બાજુ તો ફૂંકાઈ ગયા હે, દાંતે દુખવા માંડ્યા.
અને આ બધું જો બધા શેરડી ખાઈ લીધી.
મેં બે હાથ ઓલા ખાધા તો દાંત દુખવા માંડ્યા.
અને તેજો ને ગૌતમ બે ગયા વાડીએ. તેજો ને ગૌતમ બે ગયા વાડીએ ગયા છે. હું જો મોટરસાયકલ લઈને તેજાને મોટરસાયકલ શીખડાવું છે. કાયમ લઈને માથે દઈને ઊભું કરે, પાછું હેઠું મૂકી દે, ઊભું કરે, પાછું હેઠું મૂકી દે. આજ શીખડાવું. મારે કોવાટો નહીં જવાનું. હવે મિત્રો અમારે તેજો તો સો ગૌતમને રાખવો પડે.
વાડીએથી ઠેઠ તેડાવી લાવ્યો.
પણ હું વાડીએ આવતો મેં તેજાને મોટરસાયકલ શીખડાવું.
મોટરસાયકલ મેં એમ બજારમાં.
આવ્યું તું કે પડી ગયું તું?
ના આવ્યો.
તો મિત્રો જો અમે જઈએ અત્યારે વાડીએ ખડ લેવા, ગાયું માટે રસકો વાઢવા. અને ગૌતમ રહ્યો ને પિચકારી હતી બગાડ બધાને ઉડાડ ઉડાડ કરે. એટલે જોવા દે મને, જોવા દે.
બહુ તું ઉડાડે કા, બહુ તું ઉડાડે, બહુ ઉડાડે, બહુ ઉડાડે. એ તેજા કાકાને એની મમ્મી આ હાલે ખલ્લે. હાલો હાલો ફટાફટ રજકો વાટી એવી વાડીએ. મિત્રો જો વાડી આવી ગયા અમે શેઢે. આ બાજુ ભાજીને કેરો ફેરી દે, મેથી ન ત્યાં કે મેથી લેવી છે, મને ભાવતી નથી. ચલો નહીં લેની કી, મારે નહીં લેવી, મને નહીં ભાવતી.
મને તો ભાવે. આજે ઈ ઇન્દ્રા કાઢ દવામાં
એ મને નહીં આવડતી, મને નહીં આવડતી, કાંટા લાગી જતી.
એટલે આમાં કાઢતા ના. તમને અહીં હું જોવા લાયા હી, કાઢવા જ લાયા.
તો મિત્રો જો વાડીએ પહોંચી ગયા ને બાની અમે રજકો વાટે. समझ गया। चलो मित्रों, ये वाला इंद्रा निकालने का बर्तन। हिंदी थोड़ा थोड़ा आती, तेरे को नहीं आती? मेरे को
નહીં, આપણે ગુજરાતી ભાષા બોલવાની, હિન્દી નહીં બોલવાની.
ગુજરાતી નહીં, ગામડિયા, દેશી ગામડિયા.
ગામડાથી ગુજરાતી જ કહેવાય.
ના, એ તો ટોસડિયું ગુજરાતી થાય. ઓરિજિનલ ગુજરાતી અમદાવાદ બાજુ બોલાય, ગાંધીનગર બાજુ, સુરત બાજુ આપણે નહીં બોલતા.
મેં ના દોરી પાથરી દીધી, હવે આ કાઢો તેરામાં ગોઠવું.
ઓહો, તે પણ એ હાથે થોડા નહીં કરશે.
તે શીને જ નીકળશે. મશીન લાવવું પડશે, જેસીબી લાવવી પડશે.
हाँ, चलो पकड़ो तो फिर मैं निकालती थोड़ा थोड़ा निकलती तो।
ઇન્દ્રાય દેખાતા નહીં, ઇન્દ્રાય દેખાતા નહીં, વાડમાં હંતાઈ ગયા.
हैं? हाँ हाँ, નીકળ્યા જો એ બોલો.
આ બાજુ ઘડીક નાખો, નકર મારે દોરી પાથરેલી વિખરી જાય છે.
બહુ બરકરાવતી હો. ચાલો મિત્રો, જો અમારા ગામડામાં શિયાળામાં આવડા બર્તન બહુ વાપરે.
બર્તન તો તે તમારે તાપવા જોઈએ એટલે એ બર્તન જોઈએ નહીં.
તો મિત્રો ત્યાં વાડમાંથી હે ને બર્તન અત્યારે નીકળતા નતા, એટલે કાઢવાના હતા, નીકળતા હતા પણ કાંટા લાગતા.
આ કોને સીંધું પાડ્યું?
ક્યાં એ છીંડું પડી ગયું હે,
તો સીંધું પડી.
થોડા બહુ કંદડા ને એટલે.
ઓલા ઢોરા કરતા અહીં તો જીરું સારું છે કા થોડું.
અને અમારા અહીંયા જીરું જોવા મિત્રો, આ અમારું જીરું છે, આવું કંઈક છે. અને પાણી પવાય કે ન પવાય કમેન્ટ કરજો. આમાં કાલ મેં દવા છાંટી, ટાઢી ખીરે હતી તોય મેં પપ્પાએ બે અને આવડે
તે ટાઢી ખીરી ના ના પાડે, તેની દવા ન છાંટતા.
કોણ નાનું પડે પણ ખીર ના પણ ના ન પડે, પણ પરબના હિસાબે તોય આપણને એમ થાય કે બે દી પોરો ખાય, પણ પરબે આમાં કેવું થયું, કાલ જીરું બધું વાંકું ભરી ગયું હાવ.
ટાઢી ખીર ના પાડે કે તમે દવા.
એ તો સારું દવા છાંટી, પરબ પરબ કરીને જો ન છાંટી હોત ને એવું થતું હતું આમાં. તો ઓલી બાજુ બર્તન ત્યાં કાઢેલા પડ્યા એમ કે છે, ત્યાંથી લઈ આવી. અત્યારે મેં ને આજ છે ને આરા બહુ થાય, કંટાળો આવે. જો આજ તો થોડુંક સારું દેખાય છે, કાલ બધું વાંકું વળી ગયું થાવ જીરું. જો શું થઈ ગયું.
ઓલા ઢોરા કરતા.
મોટું લાગે કાજુ.
એ મોટું છે, ક્યાંક ક્યાંક એમ તો વચ્ચે ફુકારાની અસર છે.
હા, આ જો ઓલા પણ થઈ ગયું છે.
આમ આટો માર્યો ને એટલે ન દેખાય, બાકી દવા છાંટતા હોય ને એટલે નજરમાં આવે. મિત્રો, આવું જીરું થયું છે. આમાં હવે પાણી પવાય કે ન પવાય એક કમેન્ટ કરજો. આ જીરામાં પાણી પવાય કે નહીં? કેટલા પાણી? 4-5 પાણી પી દીધા છે. આ પીડ્યા બર્તન એટલે
આર્ય
ભાઈ એમ કહેતા હતા કે ત્યાં પીડ્યા.
તો આર્ય ઈ દેશે, બીજો કઈ હાલો તો આંબલી જોવા જાય કાતરો પાકો.
આંબલિયા નથી પાક્યા. હું કાલે આખો દી વાળી હતો.
તમે પણ આંબલી નહીં જોયું હોય.
મેં બધે જોયું.
જોયું તો તમને ન દેખાણું.
હા, મને બધું દેખાય. તો મિત્રો જો આવું જીરું હે.
આમાં તો પારે પારે ખાલ લેવાનું હે ને. આમાં પારે પારે
આને હજી એકવાર લીંદવાનું છે. આ મોટું મોટું ખડ રહ્યું ને લેવું પડશે.
દાદા લગભગ જીરું પાકી જવાનું.
તે પાકવામાં પાકી જવાનું થઈ જાય. આમાં એક પાણી પાવું છે, પાવું પાવું કરે છે. પણ જો મિત્રો તમે કમેન્ટ કરજો આમાં પવાય કે ન પવાય. હું તો ના પાડું છું અને મારા પપ્પા કહે છે પાવું છે. હવે શું થાય તમે કમેન્ટ કરજો એટલે કંઈક ખબર પડે. વરિયારિયા ચડી ગયું, ફૂમકા આવી ગયા છે, તોય કહે પાવું. જો આવું થઈ ગયું જીરું આખામાં એક ધારું છે. જો મિત્રો જ્યારે વાડી આવી ને ત્યારે આ રહીને આંબલી આંટો મારે. ચડ્યું કઈ?
તો જો આવો કાતરો જડી ગયો હે ને હજી ઓલા પણ જો લંકો છે.
એને જ બધું દેખાઈ જાય, મને કઈ દેખાતું જ નહીં. તો અહીંયા આમાં
પેલા કહે કે મને કઈ દેખાય નહીં, પાસે એમ કહે કે જો કેવું નીચે.
તે પણ એવું જ છે, કાલે હું દવા છાંટતો ત્યારે મેં આમાં જોયું હતું, પણ ત્યારે કઈ દેખાતું નતું. વાડી આવે ને એટલે પેલા જે ખાવાની વસ્તુ હોય ને એમાં ધ્યાન દે. જો ઓલો આંબો તો હજી નાનો ને પેલા આંબામાં ધ્યાન દે.
તો આમ જો તો બોરા કેવા પાયકા હે.
બોરા છે, બોરા પાક્યા જ છે આમાં છે ને બહુ દેશી બોરા થાય, ઝીણા આવે ને. અને એમાં કેવું છે, દવા નથી છટાતી ને હું એટલે બધા કેમ છાંટવી તો ખડી જાય બધા, પણ હળી જાય છે બધા, હળી ગયા.
તો કેવા બોરા આમ જો.
તો મિત્રો જો આવા આવા કાચરા હતા તો એ પાડવાનું કીધું, પણ બે પાકી ગયા, એને કાચો. કોણ હાથ લેવાના? તાર ખાવાના હે?
ગૌતમને લીધું, ગૌતમને લીધું કઈ લઈ લો.
તો લે, નહીં ખાવાના. ગૌતમને લીધું. તો હાલો હાલ હાલ ફટાફટ આપણે ઇન્દ્રા લઈ લે. હાલો બર્તન લઈ લ્યો ફટાફટ બર્તન. ઓ ભવનો સંગાથ. તો મિત્રો એને મેથી બીટી છે થોડીક, તો હું જબલું લેવા ગયો હતો મેથી ભરવા. ના પાડી તો એ બીટ લીધી, મને ભાવતી નથી, એકલી એકલી ખાશે.
મને ભાવે છે ને, તમને ના ભાવે છે ને.
આજ સવારનું ખાધું નથી ને તો એ મેથી વગાડી નાખશે.
તે તમારે ખાઈ લેવાય ને, મેં થોડી ના પાડી હતી.
હાલો મિત્રો આમાં ઘરે જવાનું છે અને ઉપડાઈ દઉં, પછી મારે રજકો લઈને જવાનું છે. બા વાટે છે, અમે રજકો લઈને જવાનું છે અને આને ભારો ઉપડાઈ દઉં એટલે વહી જાય ઘરે. મને મોકલાવવો પડશે કારણ કે ચાર્જિંગ છે નહીં, બ્લોગ એડિટ કરવાનું.
હું ના બધું લઈ જવાની.
ફોન તો લઈ જ જવો પડશે.
ના હાલો આ
ના નહીં. તો મિત્રો જો વાડીએ રજકો બચકો વાટીને આવતા રહ્યા ને ઘરે જોયો ને તો ડાન્સ પ્રેક્ટિસ ચાલે. જો એની મમ્મી રીતુ ને વયા થાય અને ઓલો પ્રેક્ટિસ કરે. એ આ લપટે જઈ. જો રજકો આવી ગયો છે અને બહાર દાંતણે લાયા છે ને અમે બર્તન લાયા હતા, આવી ગયા ઘરે અને આ ડાન્સ પ્રેક્ટિસ ચાલે.
તારા લુગડા જો કોટક પડી ગયો તારો હમણાં. અહીંયા આવ્યો હાલે. એમ કાપવાનું છે રે. આ કાપવાનું છે રે, મોઢામાં નાખશે તાર.
અત્યારે તેજો રમતો હતો પણ મેં બ્લોગ ચાલુ કર્યો ને તેજો રમતો બંધ થઈ ગયો. પાહો રજકો લાયો હતો પડ્યો.
અહીંયા કોટલી બહાર.
ચલો અમે વારું પાણીનું કંઈક કરો. હા, મેથી બાફવાની જો.
એટલે મેથી લાયા છે આપણે વાડીએ, ભાજી આપણે બનાવવાની છે, ખાવી તો ખાઈ લ્યો.
મેથી મને નહીં ભાવતી, કેટલી દાન કીધું.
તમને ન ભાત કાંઈ નહીં, તમારા હાથને હું ખાઈ લઈશ.
સવારનું ખાધું નથી આજ તોય કેમ કરે.
તે પણ ખાઈ લેવાય ને, મેં થોડી ના પડી. ના, વટાણા શાક બને છે અહીંયા, લઈ આવજો.
તો ગાઈસ જો વારું પાણી કરી લીધા, બ્લોગ લેવાનું તો હાવ ભૂલાઈ જ ગયું હતું. વારું કરી લીધા કારણ કે ભૂખ એવી લાગી હતી, સવારનું ખાધું નતું ને તે જો આવડા મેં ખાઈ લીધું ને, પણ આ હજી ખાય છે, બા ખાય છે, ભાઈ ખાઈ લીધું. આ આને એક ને નથી ખાધું.
મને આજ ભૂખ દે લાગી. એક આખો બાજરાનો રોટલો ખાઈ દે.
ભૂખ દે લે.
મેં ખાધો.
હજી એક રોટલો પીડ્યો છે, ખાઈ જા તમે તમારે મજા મજા કરો.
એકલા નથી ખાધો મેં.
અને જો આ બાજુ તેજો અને રીધુ બે રમે છે. રીધુ એને તેજા કાકાને બહુ કંગરે હો રીધુ.
પડી સોય કે.
ચાલો મિત્રો, આજનો બ્લોગ અહીંયા સુધી મળશું કાલે સવારે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. આય રીધુ, રીધુ બધાને કહી દે બાય બાય.
હા બોલ. બાય બાય. બાય કે.
કે
બાય બાય.
Bye bye.